બાર પ્રેરિતોને અધિકાર આપ્યો. પછી તેણે પોતાના બાર શિષ્યોને પાસે તેડીને અશુદ્ધ આત્માઓને કાઢવાનો અને હરેકને તરફ માંદવાડ તથા હરેક જાતના રોગ ટાળવાનો અધિકાર તેઓને આપ્યો. અને તે બાર પ્રેરિતોના નામ આ છે. પહેલો શિમોન, જે પિતર કહેવાય છે તે, અને તેના ભાઈ આંદ્રિયા; ઝબદીનો દીકરો યાકૂબ તથા તેનો ભાઈ યોહાન; ફિલિપ તથા બાર્થલમી; થોમા અને માથ્થી દાણી; અલ્ફીનો દીકરો યાકૂબ તથા થદ્દી; સિમોન કનાની તથા યહૂદા ઇસ્કરિયોત, જે તેને પરાસ્વાધીન કરનાર પણ હતો. ઈસુએ તે બારેને મોકલીને એવી આજ્ઞા આપી કે. બાર પ્રેરિતોને સોંપેલું સેવાકાર્ય. તમે વિદેશીઓને માર્ગે ન જાઓ ને સમરૂનીઓના કોઈ નગરમાં ન પેસો, પણ તેના કરતાં ઇસ્રાએલના ઘરના ખોવાયેલા ઘેટાંની પાસે જાઓ. અને તમે જતાં જતાં એમ પ્રસિદ્ધ કરો કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. માંદાઓને સાજા કરો, રક્તપિત્તીઓને શુદ્ધ કરો, મોયેલાઓને ઉઠાડો, ભૂતોને કાઢો. તમે મફત પામ્યા, મફત આપો. સોનું કે રૂપું કે તાંબું તમારા કમરબંધમાં ન રાખો. મુસાફરીને સારું જોણિયું અથવા બે અંગરખા તથા જોડા અથવા લાકડી એમ પણ ન લો, કેમ કે મજૂર પોતાના પોષણને યોગ્ય છે. અને જે જે નગરોમાં કે ગામમાં તમે જાઓ, તેમાં યોગ્ય કોણ છે તેની તપાસ કરો, અને ને ત્યાંથી નીકળતાં સુધી તેને ત્યાં રહો. અને ઘરમાં જઈને તેનાને સલામ કહો. અને જો તે ઘર યોગ્ય હોય તો તમારી કુશળતા તેના પર આવશે, પણ જો તે યોગ્ય નહીં હોય તો તમારી કુશળતા તમારા પર પાછી આવશે. અને જો કોઈ તમારો આવકાર નહીં કરે ને તમારી વાતો નહીં સાંભળે, તો તે ઘરમાંથી અથવા તે નગરમાંથી નીકળતાં તમે તમારા પગ પરની ધૂળ ખંખેરી નાખો. હું તમને ખચિત કહું છું કે ન્યાયકાળે સદોમ તથા ગમોર દેશના હાલ તે નગરના કરતાં સહેલ થશે. આવનાર સતાવણીઓ.
જુઓ, વરુઓમાં ઘેટાંના જેવા હું તમને મોકલું છું. માટે તમે સાપના જેવા હોશિયાર તથા કબૂતરના જેવા સાલસ થાઓ. અને તમે માણસોથી સાવધાન રહો, કેમ કે તેઓ તમને ન્યાયસભાઓને સોંપશે, ને તેઓના સભાસ્થાનો તમને કોરડા મારશે. અને તેઓને તથા વિદેશીઓને માટે સાક્ષીને અર્થે મારે લીધે તમે હાકેમોની તથા રાજાઓની આગળ લઈ જવાશો. પણ જ્યારે તેઓ તમને પકડાવે ત્યારે તમે ચિંતા ન કરો, કેમ કે અમે શી રીતે અથવા શું બોલીએ, કેમ કે શું બોલવું તે તે જ ઘડીએ તમને અપાશે. કેમ કે જે બોલે છે તે તો તમે નથી, પણ તમારા બાપના જે આત્મા તે તમારામાં બોલે છે. અને ભાઈ ભાઈને તથા બાપ દીકરાને ભાઈ ભાઈને તથા બાપ દીકરાને મારી નાખવાને સોંપી દેશે, ને છોકરા માબાપની સામે ઊઠીને તેઓને મારી નંખાવશે. અને મારે નામને સારું સૌ તમારો દ્વેષ કરશે. તો પણ જે કોઈ અંત સુધી ટકશે તે તારણ પામશે. અને જ્યારે તેઓ એક નગરમાં તમારી પૂંઠે લાગે ત્યારે તમે બીજામાં નાસી જાઓ, કેમ કે હું તમને ખચિત કહું છું કે માણસનો દીકરો આવે ત્યાં સુધી ઇસ્રાએલના સઘળા નગરોમાં તમે ફરી વળશો નહીં. ચેલો ગુરુ કરતાં મોટો નથી, ને દાસ પોતાના શેઠ કરતાં મોટો નથી. ચેલો પોતાના ગુરુ સરખો હોય ને દાસ પોતાના શેઠ સરખો હોય તો તે જ ઘણું છે. જો ઘરના ધણીને તેઓ બાલઝબૂલ કહ્યો છે, તો તેના ઘરના લોકોને કેટલું વિશેષ કરીને તેઓ એમ જ કહેશે. કોની બીક રાખવી? તે માટે તેઓથી તમે બીહોમા, કેમ કે ઉઘાડું નહીં કરાશે એવું કંઈ ઢાંકેલું નથી, ને પ્રગટ નહીં થશે એવું કંઈ ગુપ્ત નથી. હું તમને અંધારામાં જે કહું છું તે તમે અજવાળામાં કહો, ને તમે કાને જે સાંભળો છો તે બધાઓ પર પ્રગટ કરો. અને શરીરને તેઓ જેઓ મારી નાખે છે પણ આત્માને મારી શકતા નથી તેઓથી બીહોમા, પણ એના કરતાં આત્મા તથા શરીર એ બંનેનો નાશ નરકમાં જે કરી શકે છે તેનાથી બીહો. પૈસાની બે ચલ્લી વેચાતી નથી શું? તો પણ તમારા બાપની ઇચ્છા વગર તેમાંથી એકે ભોંય પર પડનાર નથી. અને તમારા માથાના નિમાળા પણ બધા ગણેલા છે. તે માટે બીહોમાં, ઘણી ચલ્લીઓ કરતાં તમે મૂલ્યવાન છો. ખ્રિસ્તનો સ્વીકાર અને નકાર. માટે માણસો આગળ જે કોઈ મને કબૂલ કરશે તેને હું પણ મારા આકાશમાંના બાપની આગળ કબૂલ કરીશ. પણ માણસોની આગળ જે કોઈ મારો નકાર કરશે તેનો નકાર હું પણ મારા આકાશમાંના બાપની આગળ કરીશ. શાંતિ નહીં, સંઘર્ષ લાવું છું. પૃથ્વી પર શાંતિ કરાવવાને હું આવ્યો છું એમ ન ધારો. શાંતિ તો નહીં, પણ તરવાર ચલાવવાને હું આવ્યો છું. કેમ કે માણસને તેના બાપને ઊલટો તથા દીકરીને તેની માને ઊલટી તથા વહુને તેની સાસુને ઊલટી કરવાને હું આવ્યો છું. અને માણસના વૈરી તથા ઘરમાંના જ થશે. મારા કરતાં જે બાપ અથવા મા પર વધતી પ્રીતિ કરે છે તે મારે યોગ્ય નથી, અને દીકરા દીકરી પર જે મારા કરતાં વધતી પ્રીતિ કરે છે તે મારે યોગ્ય નથી, અને પોતાનો વધસ્તંભ ઊંચકીને મારી પાછળ જે આવતો નથી તે યોગ્ય નથી. જે પોતાનો જીવ બચાવે છે તે તેને ખોશે, ને મારે લીધે જે પોતાનો જીવ ખોએ છે તે તેને બચાવશે. બદલો. જે તમારો આવકાર કરે છે તે મારો પણ આવકાર કરે છે, ને જે મારો આવકાર કરે છે તે મારા મોકલનારનો પણ આવકાર કરે છે. પ્રબોધકને નામે પ્રબોધકનો આવકાર જે કરે છે તે પ્રબોધકનું ફળ પામશે, અને ન્યાયીઓને નામે ન્યાયીઓનો આવકાર જે કરે છે તે ન્યાયીનું ફળ પામશે. અને હું તમને ખચિત કહું છું કે શિષ્યને નામે જે કોઈ મારા જે કોઈ આ નાનામાંના એકને માત્ર ટાઢા પાણીનું પ્યાલું પીવાને આપે, તે તેનું ફળ પામ્યા વિના રહેશે જ નહીં. યોહાન બાપ્તિસ્મા તરફથી સંદેશ. અને ઈસુ પોતાના બાર શિષ્યોને આજ્ઞા આપી ચૂક્યો ત્યારે એમ થયું કે બોધ કરવાને તથા વાત પ્રગટ કરવાને તે ત્યાંથી તેના નગરોમાં ગયો. હવે યોહાને કેદખાનામાં ખ્રિસ્તના કામ સંબંધી સાંભળીને પોતાના શિષ્યોને મોકલીને તેને પૂછાવ્યું કે આવનાર તે તું જ છે કે અમે બીજાઓની રાહ જોઈએ? ત્યારે ઈસુએ તેઓને ઉત્તર દીધો કે તમે જે જે સાંભળો છો ને જુઓ છો તે જઈને યોહાનને કહી દેખાડો કે આંધળા દેખતા થાય છે અને પાંગળા ચાલતા થાય છે, રક્તપિત્તીઓ શુદ્ધ કરાય છે ને બહેરાઓ સાંભળતા થાય છે ને મૂએલાઓ ઉઠાડાય છે ને દરિદ્રીઓને સુવાર્તા પ્રગટ કરાય છે. અને કોઈ મારા સંબંધી ઠોકર નહીં ખાય ને તેને ધન્ય છે. અને તેઓ પાછા જતા હતા ત્યારે ઈસુ યોહાન સંબંધી લોકોને કહેવા લાગ્યો કે, તે રાનમાં શું જોવા નીકળ્યા? શું પવનથી હાલતું બરૂને? પણ તમે શું જોવા નીકળ્યા? શું ઝીણાં લુગડાં પહેરેલા માણસને? જુઓ, જેઓ ઝીણાં લુગડાં પહેરે છે તેઓ રાજમહેલોમાં છે. તો તમે શું જોવા નીકળ્યા? શું પ્રબોધકને? હું તમને કહું છું કે પ્રબોધક કરતાં જે ઘણો અધિક તેને, જેના સંબંધી અમે લખેલું છે કે, જો હું મારા દૂતને મારા મોં આગળ મોકલું છું, જે મારી આગળ તારો માર્ગ સિદ્ધ કરશે, તે એ જ છે. હું તમને ખચિત કહું છું કે સ્ત્રીઓમાંના જેટલા જન્મ્યા છે તેમાંના યોહાન બાપ્તિસ્મા કરતાં કોઈ મોટા ઉત્પન્ન થયો નથી, તો પણ આકાશના રાજ્યમાં જે નાનો છે તે પણ તેના કરતાં મોટો છે. અને યોહાન બાપ્તિસ્માના વખતથી તે હજી સુધી આકાશના રાજ્ય પર બળાત્કાર કરાય છે, ને બળાત્કાર કરનારાઓ બળાત્કારથી તે લઈ લે છે. કેમ કે બધા પ્રબોધકોએ તથા નિયમશાસ્ત્રે યોહાન લગી પ્રબોધ કર્યો છે. અને જો તમે માનવા ચાહો તો એલિયા જે આવનાર છે તે એ જ છે. જેને સાંભળવાને કાન છે તે સાંભળે. પણ આ પેઢીને હું શાની ઉપમા આપું? તે છોકરાની જેવી છે કે જેઓ ચૌટામાંથી બેસીને પોતાના સાથીઓને હાંક મારતા કહે છે, અમે તમારી આગળ વાંસળી વગાડી, પણ તમે નાચ્યા નહીં; અમે શોક કર્યો, પણ તમે રડ્યા નહીં. કેમ કે યોહાન ખાતો પીતો નથી આવ્યો છતાં તેઓ કહે છે કે તેને ભૂત વળગ્યું છે. માણસનો દીકરો ખાતો પીતો આવ્યો છતાં તેઓ કહે છે કે જુઓ, ખાવરો ને દારૂબાજ માણસ, દાણીઓના તથા પાપીઓના મિત્ર. તથા જ્ઞાન પણ જ્ઞાન પોતાના કૃત્યોથી યથાર્થ કરે છે. અવિશ્વાસી ગામોને નઠોરતા. ત્યારે જે નગરમાં તેના પરાક્રમી કામો ઘણાં થયાં હતાં તેઓએ પસ્તાવો નહીં કર્યો, માટે તે તેઓ ઉપર દોષ મૂકવા લાગ્યો કે, ઓ ખોરાઝીન, તને હાય હાય! ઓ બેથસૈદા, તને હાય હાય! કેમ કે પરાક્રમી કામો તમારામાં થતાં તે જો તૂર તથા સીદોનમાં થયાં હોત તો તેઓએ ટાટ તથા રાખમાં બેસીને ક્યારનોય પસ્તાવો કર્યો હોત. વળી હું તમને કહું છું કે ન્યાયકાળે તૂર તથા સીદોનને તમારા કરતાં સહેલ પડશે. અને ઓ કફરનહૂમ, તું આકાશ સુધી ઊંચું કરાશે? શું તું હાદેસ સુધી નીચું ઉતરશે? કેમ કે જે પરાક્રમી કામો તારામાં થયાં તે જો સદોમ થયા હોત તો આજ લગી રહેત. વળી હું તમને કહું છું કે ન્યાયકાળે સદોમ દેશને તારા કરતાં સહેલ પડશે. મારી પાસે આવીને આરામ પામો. ને વળી તે વેળા ઈસુએ કહ્યું, ઓ બાપ, આકાશ તથા પૃથ્વીના પ્રભુ, હું તમારી સ્તુતિ કરું છું, કેમ કે જ્ઞાનીઓ તથા તર્કશાસ્ત્રીઓથી તેં આ વાતો ગુપ્ત રાખી અને બાળકોની આગળ પ્રગટ કરી છે. હા, ઓ બાપ, કેમ કે તમને આવું સારું લાગ્યું. મારા બાપે મને સઘળું સોંપ્યું છે અને બાપ વગર દીકરાને કોઈ જાણતો નથી, ને દીકરા વગર તેને દીકરો પ્રગટ કરવા ચાહે તેના વગર બાપને કોઈ જાણતો નથી. ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સઘળા મારી પાસે આવો, ને હું તમને વિસામો આપીશ. મારી જૂંસરી તમે પોતા પર લો ને મારી પાસે શીખો, કેમ કે હું મનમાં નમ્ર તથા રાંકડો છું, ને તમે તમારા જીવમાં વિસામો પામશો. કેમ કે મારી જૂંસરી સહેલ છે ને મારો બોજો હલકો છે.